આ વરસાદ પૂગી આવ્યો તો આ થોડુંક લઈ લીધું ને આ બે ટાબરિયાઓને બેહાડ લીધા હમણાં તા તો સાડા દસ વરસાદ પૂગી આવ્યો તો પછી ભાગ્યા. ને એક આ લીધું સીવડિયા. જય શ્રી કૃષ્ણ શિવ, હર હર મહાદેવ. સુરજ દાદા દેખાય છે આજે? દેખાય છે?
ના
નથી દેખાતા ને? આજ વરસાદ આવશે કે નહીં આવે?
ના, એવું નથી ઓલા.
એવું લાગે છે? જોજે હરખું લાગે છે કે આજ આવશે વરસાદ? હા, એક વાદળું છે નહીં, વયું જાહે ને કે આવશે? નહીં આવે ને? આ શું છે? આ આ બધું શું છે? આને શું કહેવાય?
ખાવા ભાજી ખાતું તું ને ચૂના ખાવાનું છે.
ઓલા માંડવીના ઓરા ખાવાનું છે. ઓલા કાના બાપાએ ઓરા ઉપાડ્યા તા ઈ. હે, માંડવી છે, માંડવી. હમ તને ભાવે? કાના બાપાએ નતા તે દી ઓરા ઉપાડ્યા? એટલે અટાણે ઓરા હશે હજી, પછી માંડવી થાય એમ ને?
હમ
અટાણે ઓરા હશે પછી માંડવી થાય ને?
ક્યાં?
એ હજી ઉપાડવા પડે આમાં. અટાણે ભીનું ભીનું છે, લોંદા આવશે. હમ લોંદા આવશે અટાણે. હાલો, તૈયાર થવાનો ટાઈમ થઈ ગયો ને. ચલો, આજ તો હવે જશે શિવું. પછી મેડમ પૂછશે કે શિવું મેળામાં કેટલા દિવસ ગઈ હતી?
હોયના તીતી.
હોળીમાં બેઠી હતી. પછી
પછી
હમ પછી ક્યાં બેઠી હતી? ઘોડામાં.
ગવાના.
પછી
પછી
હમ
હમ
પછી કેમાં બેઠી હતી? હમ ગાડીમાં.
હમ દાદીના.
હા, પછી હેલિકોપ્ટરમાં.
ઓટીના.
ઘણી બધીમાં બેઠી હતી કે ને બે દિવસ ગઈ હતી મેળામાં, બે દિવસ.
હા.
હવે જાઉં જાઉં કે પૂરો થઈ ગયો મેળો?
પીઓ.
હાલો હાલો, તૈયાર થઈ જાય. હાલો, ચલો, હાલો, તૈયાર થઈ જાય. હાલો.
ક્યાં?
શું ક્યાં?
ઓવા.
ઓરા ઓરા તૈયારમાં ઉપાડવા પડે છે. હાલ ને, કાનો બાપા આવીશ તે ઉપાડ દે. હાલ,
ક્યાં ગયો?
એ આવશે આવશે. હાલ ને
ક્યાં છે?
ઘરેથી. હાલો, હાલવા માંડો. હાલો. અટાણે તો મોડું થાય, મોડું મોડું થાય પછી અટાણે અટાણે નહીં, બપોર પછી ઉપાડ.
પછી શું થાય?
તુલસી શું કરે છે?
શું કરે છે? આવું.
હા હા, શિવ રોટલી ને ખોડ બે લઈ આવી છે તારા હાટું.
લેવા.
હે
હા
જો ખોડ ખાઈ લીધો, રોટલી ખાહે? એ ખાઈ લીધી લે. હવે એને શું કહેવાનું છે કહી દે.
હાય દીદી.
હા, એ તો ખાઈ લીધી, પણ એને શું કહેવાય?
બે હાય દીદી. આપી આ મારે નહીં.
રોટલી એને ખાઈ લીધી ને ખોડાઈ ખાઈ લીધો એમ કેમ?
હા, બે હાય છે.
ભલે. હા, હું આને દઈ દઉં. એને કે કે અટાણ બાયણે નથી નીકળવાનું.
હા
હા, પછી દાદા મોડેકથી કાઢશે કે.
હા, હું જાણે પછી.
હા હાલે.
બે હાય નહીં.
હા,
બે અને હાય આ ખોય તોતી.
ખોળ ને રોટ ખોળ ને રોટી ને બધું હાલે છે ને.
હા, બહુ રાઈ થઈ ગઈ.
હા, બહુ ડાઈ થઈ ગઈ.
તોતી ખાઈ એવું ખાય.
હા, એમ ખાઈ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? જો હજી નવ ને માથે કેટલી દસ મિનિટ થઈ, હજી સેવું જવાની વાર છે, પણ વહેલી તૈયાર થઈ ગઈ, કેમ કે હમણાં ગઈ નથી, છઠ જવાનો રખ હોય ને વહેલી તૈયાર થઈને ઊભી. આજ દાદાની મોર દાદાની મોર થઈ ગઈ ને આજ. હમ થઈ ગઈ ને એકલી બેગ ને ટીંગાડ લીધું. હાલે વોટર બેગ ને મારે જો હવે છે ને નવા લુગડા ધોવા છે, તો માં ધોઈ લીધા હતા મમ્મીને ઘેર, પણ છે ને કમ્ફર્ટમાં નતા બોર્યા, પાછા છે ને સાટા માથે આવ્યા હતા. વરસાદ આવ્યો હતો ને તે સાટા પડ્યા હતા ને, એવો કમ્ફર્ટમાં બોરી નટાણ નાખવાના છે. ને બીજા અહીંયાથી કાલના ભીના કપડાં હતા એ લઈ આવી હતી, એ ધોવાના પડ્યા. કાલે જે ધોયા હતા એ આલા લીલા હતા, તે ઈ અટાણમાં જો તડકો નીકળ્યો ને તે તડકે નાખ્યા ને બસ અટાણમાં હવે લુગડા જાડા અવરા કરવાના છે, સંભાળવાનું છે. હવે ટીંગાડ લે તો હું પકડું. હમ ટીંગાડી જ લીધું તે બરાબર જ હતું તી. હાટ ટીંગાડાઈ ગયું. રેડી રેડી ને હવે બસ. ચાલો, હમણાં દાદા આવે હો. હમણાં દાદા આવે. માં દીકુ અહીંયા જય શ્રી કૃષ્ણ કરી લીધું પાછું પાછું કે
ચીચા ચીચા કેમ છો?
અમાર ટાઈમ થઈ ગયો. મમ્મીને વાલું કરી લે. આજ હું તને પેલા કરું, કઈ એમ તું મને કરે ને. મને ઢીંગલું ચટચટ આવતું રે પાછું બાર વાગે.
હા
હા, બાર વાગે આવતું રેજે. હાલો ને દાદા, રાડપાટ રાડપાટ લાગશે, ફૂલથી રાડપાટ. હાલો દાદા,
હા લાડા.
હવે શિવ ના મોડું થાય છે.
હાય
પછી મેડમ કહે ન્યા મને કે મેડમ કહે મને કે કામ મોડું આવ્યા.
આવ્યા.
એ આવ્યા તે રાડ પડી ને એટલે આવ્યા. ધીમે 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 લપટી જાય.
હાલો તો આજ છે ને જો અસલ તડકો નીકળો, આવો ને આવો તડકો છે ને આજ નો દી રહી ને તો સારું. આમટા લુગડા મમ્મી છે એ હુકાઈ જાય ને. ઉપર છે, અહીં ખાટલે છે, વાન તોરિયું હજી મારે ભરવાની છે.
આજ તો નીકળશે લા, પછી તો નેકી ન હોય, તડકો તપે ને વરી હળહળ સડી આવે.
એટલે અટાણમાં હું એ કામ પતાવી લઉં લુગડાનું, તે હુકાતા થાય.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. શું ઘડી ઘટાણે તો વળી ટીવી જોતા હતા, તો મેં કીધું ચાલો કાંઈ સડી જાય.
ને અમારે છે ને હજી કરણ ને પૂગ્યા આ વખતે મોડું છે, નકર છે ને અટાણે વાં છે ડેડિયાપાડા પૂગવા આવ્યા હોય નવ દસ વાગે.
આજે હજી નથી.
ના રે ના, હજી અંકલેશ્વર નથી પૂગ્યા, ટ્રાફિકમાં હલવાણા.
લે
ફોન સવારમાં કર્યો તો મને કે હજી તો ભરૂચી કે પૂગવા આવ્યા, હજી કે સાડા નવ દસ કે અંકલેશ્વર પૂગશું ને પછી ત્યાંથી ડેડિયાપાડા જાય. ટ્રાફિક ટ્રાફિક આવી જામિયા, કામ કરો, દોઢ કલાક ટ્રાફિકમાં હલવાણા.
લે, હા, તો તો આજ મોડો થયો.
તો એટલે આજ મોડા પૂગશે, ન કરતા એ છે ને અગિયાર થાય તો ઓફિસે હોય, પણ આ આ વરસાદના કારણે ધીમે હાલા આવતા હોય ને તે ટ્રાફિક થઈ ગઈ હતી ને તો મોડા પૂગશે આજ.
હા, તો આજ તો ન જવાય ને. હા.
એટલે હવે છે ને એને બપોરે સેટ ફોન કરી, હવે ત્યાં સુધી નથી કરવો, એને બપોરે કરી. તો હવા બાર થયા ને અટાણે જો નવરી થઈ, હામટા લુગડા ધોઈ લીધા, ઘરમાં કામ કરી લીધું, નાઈ ધોઈ લીધું, તા આવટાણું થઈ ગયું. દાદા દીકરીની વાટ જોઈએ, દાદા દીકરી આવે ને તો આગળ છે ને ખાવા બેસીએ. ને અમારે કેનાલ છે ને જો ભરાઈ ગઈ હવે. કાલ અમે આવ્યા ને તો અહીંયા છે ને પાણી જાતું હતું, અટાણ જાતું નથી, સ્થિર થઈ ગયું. કાલે એ મોડે સુધી વરસાદ આવતો તો એ પછી કરણને જવાનું ટાણું થઈ ગયું હતું, એટલે છે ને વિડિયાનો વારો ન આવ્યો. પછી કાલ છે ને આમ પુલિયા હેઠથી જાતું હતું પાણી, બહુ જાતું હતું અમે આવ્યા તો અહીંયા. પછી વરસાદ વયો જાય ને એટલે ધીરું પડી જાય. આજે છે ને બે વાર હરેવડો આવી ગયો, એટલી વરાપ છે, પણ આમ વાદળું સડે ને તો આપણે ખબર પડે કે કંઈ ભીંજાયું હોય તો લઈ લઈએ. પણ તડકો એને ભેરું થી છે ને હરેવડું આવી જાય, એટલે બે વાર હરેવડું આવી ગયું, એટલે લુગડા ધોતા ધોતા ઊભી થઈ ને કાલના લુગડા જે તપવા નાખ્યા હતા ને બાયણે કે તડકો છે તપી જાય, તો એ થોડી થોડી મેં ને મમ્મી બે વાર લીધા. હવે છે ને રંધાઈ ગયું, ખાવું જ, પણ હવે દાદા દીકરીને ટાઈમ થઈ ગયો આવવાનો, આવે ને આગળ તો ખાવા બેસી જઈએ. હે પૂગી આવ્યા છો દાદા દીકરી. હે શિવું આવે, એ આવે, લે લે લે. હા વેફર, હા હા વેફર લઈને આવે. આ જો ઉગડું તું વેફર લઈ આવ્યું એ. હા આમથી હોરન વગાડતી હતી, મને ખબર પડી ગઈ કે શિવ આવે. હે દે. હા હા બુટે કાઢી નાખી, હાલો લાવો કાઢી નાખી દે. પગ નહીં ચમી કાઢ, બસ બીજું કાઢ.
હાઈવે તો તો
ખાવી હોય તો લઈ લઉં, નકર
તો આખી થઈ જાય.
કોણ
હમ
તું આખી ખાઈ જાય? આખી નથી ખાવાની, એક જ ખાવાની, પછી મૂકી દેવાની. પછી આ બે ત્રણ છે ને એમાંથી એક એક કાયમ ખાવાની, એવું હોય.
ના ના, આખી જવાની છે.
આખી નથી ખાવાની.
જે દીધું
હે,
જે જે એમ કીધું
જે જે એમ કીધું? શું કીધું?
આખી આખી જવાની છે
ના રે ના, એમ નથી કીધું.
એમ કીધું.
ના, એમ નથી કીધું.
આને કીધું અને શું આખી થઈ દે
કેને? હા તો હું લઈ જ લઉં આખી, હમણાં આખી લઈ લઉં. શિવની હું લઈ લઉં, દે આખી લઈ લઉં. ક્યાં કયા ડબલામાં છે? આમાં લાગે છે, આમાં ખતમ કેતા.
આઈ
હાલે લે, મને મને બગાડે લઈ કે હાલે
નથી
લાવો. હા, એ આપી દો. હાલ લઈ લઉં ને? હે, લઈ લઉં ને?
આના આના નથી હાઈ.
એમાં નથી તો બગાવતી હતી દીકુ કા તે મને બગાઈ લીધી ને. હે રોંઢાને પાંચ વાગ્યા ને છે ને જો મમ્મી ગયા ખળ લેવા, મારે શોર્ટ વિડીયો ઉતારવો, પણ એ પેલા છે ને પોદરા ઉપાડી નાખી દઉં, એટલે કે વાહિંદા વાહિંદા કર લો. મમ્મી છે ને ચોરિયામાં દેખાય તો થઈ ક્યાં વૈયા ગયા, જવારાડા આવી ગયા, સેટ ઉપર ગયા ખળ લેવા. એટલે હવે વરસાદ આવે છે ને તો ફેલાઈ જાહે બધું, એટલે પોદરા ઉપાડી નાખી દઈએ ને પછી શોર્ટ વિડીયો ઉતારીએ. તો ભાવેશભાઈ નીચે આવતા રહી ને બીજી વખત નાઇટના મેળામાં ગયા ને તે જાજુ જ કંઈ નહોતું લીધું, થોડુંક લીધું હતું. તે ઝીણા મોટી એમ કે શોપિંગ કરી હતી, આકડી બતાડું, આકડી મૂકતી હતી ને તે વળી યાદ આવી ગયું. મેં કીધું હાલો કંઈ બાકી જ ના રહેવું જોઈએ, તે આકડી બતાડું. મેં શિવન મેં કીધું ને, મને કે ક્યાં જા, મેં કીધું પોદરા ઉપાડવા. તો મને કહે કે મારે આવું શું કરવું? હા ક્યાં વાહિંદા વાહિંદા જો એટલા નાખી દઈએ ને ગાયને ને તુલસીને છે ને જો અંદર બાંધી દીધા. હવે ઉપાડવાના છે એ તો ઈ આ બાંધા હોય ને ઢોર તો એની પાસેથી હેઠે ઢહળવાય ને આઘા તો એને જરૂર પડે. અટાણે ક્યાં ઢોર બાંધતા, આકડી એમને ઉપાડ લઈએ, અટાણે એને જરૂર નથી. અને આકડી જો પપ્પાએ અંદર બાંધી દીધા છે બેયના. વરસાદ જેવું છે ને થઈ ગયું એટલે બાંધીને પછી જ નીકળ્યા. ને જોઈ લે જોઈ લે, પણ એ આઘા ઢહળવાની જરૂર નથી, ઈ ન્યા ન્યાથી ભર લેવાના છે. ઓય ઊભી રહું તગારું લેતી આવું જો. એ રહ્યું, ઈ નહીં, ઈ નહીં, આ છે.
એ ઢહડવા નથી બાપા, આમાં આમાં ભરી જ લેવાના છે ડાયરેક્ટ. તોય એને બધા આગા પાછા કરવા જોહે. જો તો બાપરે, પાવડો તારાથી ઉપડે. જોતો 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 પણ એ બસ હવે ઈ ન ઢહડવું બાપા. લાવ હાલ હું ભરવા માંડું, લા મૂકી દઈ મૂકી દઈ તગારામ ભરવા માંડી. હાલ બસ હવે પાછું તેને તગારું ઉપાડવું જોહે ને બધું કરવું જોહે નહીં, તગારું ને ઉપાડવું જોઈએ. જો એનું નોખું ન લેવા જતી, આ રહ્યું આમાં ભર લે. હું ઈ છે ને નોખું લેવા જાય છે. માં ટપ પડ્યો ને એ આગળ લઈને આવશે. જો મને ખબર જ હતી તાતા ભરાઈ જાહે. હાલો મારે છે ને એક હાથ સાણવાળો છે એટલે એક હાથે શૂટિંગ થા. હા તું એમાં ભર ને હાલ. એટલે ભરાઈ ગયા હે? રેડી ને જોઈ લે, ભર લીધા જોઈ લે. શું કેવાય,
વાહિંદા થઈ ગયા.
વાહિંદા થઈ ગયા.
ઓહો લ્યો, આ તો સેવ વાહિંદા કરી લીધા.
વાહિંદા કરીને ભૂખ લાગી ને? હે જોયું મમ્મી, વાહિંદા કરીને ભૂખ લાગી.
હમ
હું હું છે નાસ્તામાં કે છે?
Zero,
ચેવડો,
seven,
શકરપારા ના Wafer છે.
paper.
બધાયને અમાર નાસ્તો હાલે છે. એ ઊભા થયા ભાવેશભાઈ, ઊભા થયા, કર લીધો એની. હાલો તો જાજી ખરીદી તો નથી કરી, બીજા નાઈટ ના મેળામાંથી થોડીક કરી, કેમ કે આ મમ્મીએ કીધું તું કે આ લેતી આવે છે, કીધું તું ને તો.
હા, આપણે ડુંગળી સુધારવી હોય તો પાણીપુરી કરતા હોય.
કરણ
તઈ વાર લાગે પાણીપુરી કરતા એટલે.
હા,
કરણ એ લઈ ગયા એનું ના, પછી તે દી અમે બીજું લઈ લીધું. હા એ તો એવું જ છે, સેમ જ, તોય શિવ બતાવે છે.
ગમે આપણે કાચું કે કરવું હોય તો એ.
હમ હવે આ ખડાખડી થા.
તો એક ઈ લીધું ને એમાં તો આ ફ્રી આવ્યા, પણ કામાં તો ઠીક લાઇટર આવે કામ, આ તો કઈ કામ આવે ન ગમે ઝીનકા ઝીનકા આપણે, પણ આ તો ભેરા આવ્યા તી
હા,
લઈ લીધા. આ ગુડા રાખશે ક્યાંય ઝીણકું પડે હાથમાં,
તે ચાકુ ઓલું છે એકદમ ધારવાળું તો.
સે ધારવાળું પણ ઝીણકું પડે ને.
આ છાલ ઉતારવામાં હાલે,
હા
ચાકુ ઝીણું છે, નાનું
સીવું ને અમારે તરત ચાલુ થઈ જાય. રેડી ને બરોબર છે ને?
એટલે.
એ ચેક કર લે. હા, એ હવે આમ રાખી ને લોક કરી દેવાનું. રેડી. હવે એક આ લીધું, આ મેકઅપ આન્યથી સાફ થાય બધાને ખબર છે, મેકઅપ સાફ થાય મોઢેથી ને મોબાઈલ લૂસવામાં હાલે ને આપણે ગરમીમાં ક્યાં લઈ ગયા તાલે આ પેકેટ દેખી ગઈ હતી, એક આ લીધું. હમણાં જો સીવું મોઢું સાફ કરતી હતી એનાથી, આમ જતો તે સાફ કર્યું ને બતાવતો, આમાં બધાને બતાવતો તાર મોઢું સાફ કર્યું. હમ અટાણે એનામ પડી. ને એક છે ને જો આ પાટલા લીધા, એક તો મંગલસૂત્ર લીધું, દેખાય ને બરાબર.
હા.
ને એક આ પાટલા લીધા, જોવું જોઈએ મમ્મી બરાબર છે.
હમ
હા બટા. ને એક આ લીધું સીવડી, આ તો બતાવ, આ તો કાલ બતાડી છે જ, કેમ કરાય મને નથી ખબર કેમ કરે.
કેમ કરે? એટલે
હમ.
એક વાહરી હતી હાય છે ને જીત મામા લેવડાવી હતી, તમે અહીંયા મૂકી દીધી. આપણે ઓલું હતું પસપાઈ, પછી આ નાની હતી ને કબાટ ઉપર મૂકી દીધી હતી ખબર, વાહરી લગાડ દઈ.
હા, કે મોઢામાં લાગી જાય.
ને આ બતાવવાના રહી ગયા હતા, લીધા હતા પણ બતાવવાના રહી ગયા હતા તેદી. જો મમ્મી એના હાટું લીધા હતા એ પેર લીધા
હા, મેં તો પહેરી.
ના, મારે એથી ઝીણા છે. હા દીકા, ના માછલી એટલી બસ થોડીક ખરીદી કરીએ એવા તથા વરસાદ પૂગી આવ્યો તો આ થોડુંક લઈ લીધું ને આ બે ટાબરિયાઓને બેહાડ લીધા ઉમાં તાતા સાડા દસ વરસાદ પૂગી આવ્યો તો પછી ભાગ્યા. કાં ઝીણા મોટી ખરીદી ટૂંકમાં થોડી.
વર્ષા આપણે આ વખતે મેળો બે દિવસ થયો હરખો કા.
હમ અમાસનો બાકી છે ભાવેશભાઈ, તમારે જાવું
હવે આનંદ મેળો ન હોય, બીજા ઘણે ઠેકાણે મેળા તો હોય.
અમાસનો આનંદ મેળો? અને અમાસનો ઘણાય ઠેકાણે હોય. જાવું આ અમાસના મેળામાં જાવું છે? અમાસના મેળામાં જાવું છે?
કેવું હાલે હવે.
હમ.